હજારો બેનરો લાગી ગયા છે ઓલ ઇન્ડિયાની અંદર. મોદી સાહેબે આમ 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 કરી દીધું છે, પાટલા ઉપરથી ઉતરી ગયા છે. જાહેરાત પાંચ હજાર રૂપિયા કન્યાને આપીશ, પેલી છોકરીના પાંચ દસ હજાર રૂપિયા આપીશ, ઓગણવાડીવાળી બહેનોના આટલા આપી દઈશ, પણ ચોવીસ કલાક કામ કરવાનું, કશી આપવાનું નહીં. જાહેરાત કરવાની મોટી એકદમ મસ્ત જાહેરાત. સામાન્ય નોર્મલ માણસ કઈ રીતે જિંદગી જીવે?
પણ સરકાર તો કહે છે ને કે અમે ગરીબોને અનાજ આપીએ, રહેવા માટે પાણી, પીવા માટે મકાન, રહેવા.
કયા? અરે હડેલું યાર, શું કરવાનું? પચાસ ટકા રાશન આપવાના, સિત્તેર ટકા રાશન આપો, તમે ખો સાહેબ.
પણ આ ધરણા કરતા લોકો માટે તમને કેમ ચિંતા થાય છે?
અરે અરે જોઈએ છીએ સાહેબ, ડેલી જોઈએ છીએ, અહીંથી નીકળતે જોઈએ છીએ. આપણે આ વરસાદ થાય તો સીધા પડદામાં અંદર જાય, પલળતા જાય, ઇધર ઉધર જાય, કોઈના ઘરે જતા રહે, ભૂખ્યા પડ્યા રહે. આ માણસો લગભગ છેલ્લા હું દસ દિવસથી જોઉં છું બાજુવાળા.
રાજ્યમાં નાગરિકો પોતાની પીડા, વેદના અને સવાલોને લઈને જ્યારે રજૂઆત કરવાની થાય અને રજૂઆત ન સાંભળે ત્યારે રાજ્ય સરકાર સામે આંદોલન અને ધરણાના મંડાણ કરે રાજ્યની રાજધાની Gandhinagar માં, અને તેના માટે સત્યાગ્રહ છાવણી છે. પણ ત્યાં બેસનારાઓનું શું થાય છે, એક સામાન્ય નાગરિકના મોઢેથી સાંભળીએ કે અહીંયા બેસનારાઓને શું મળે છે. જો તમારી પણ ઈચ્છા હોય ધરણા પ્રદર્શન કરી રાજ્યની સરકારને જગાડવાની, તો કઈ રીતે તમે નિષ્ફળ રહેશો એ આ વ્યક્તિ ખૂબ સારી રીતે અમને સમજાવી રહ્યા હતા. માટે સીધા જ વાત કરી એમની સાથે, રાહદારી છે અને અમને અહીંયા મળી ગયા છે. જી, શું નામ?
પહેલાં તો હું સ્વમાન ચેનલનો બહુ બહુ આભાર માનું છું સાહેબ.
જી,
એકચ્યુઅલી એવું છે કે સાહેબ, અહીં ઘણા માણસો બેસે છે. હું તો દિલ્હી અહીં રહેવાવાળો માણસ છું. મેં પણ કોન્ટ્રાક્ટ સિસ્ટમ ઉપર નોકરી બી કરેલી છે, બરાબર.
હમ
પરંતુ આ સરકારમાં કેવું એવી વ્યથા છે કે કોઈ માણસને ભરતી કરવાની નહીં. બધા માણસો અહીં બેસી રહે, એક મહિનો બેસે, બે મહિના બેસે, કે કોઈનો પ્રશ્નનો નિકાલ કરવાનો નહીં. એ લોકો નીકળવું હોય તો સીધી પોલીસ મારી દેવાની રોડ ઉપર, કમ્પ્લીટ ચકાચક કરી દેવાનું, એમની ગાડીને પંચર થવું ના જુઓ, પોલીસનો કાફલો ઉતારી દેવાનો ફટાફટ, તરત જ એમની ફૂલ ફેસિલિટી આલવાની, કલાક સુધી માણસને રોકી રાખવાના, બધાના પેટ્રોલના ધુમાડા કરાવી દેવાના, એક એક કલાક સુધી રોકી રાખવાના, કોઈના અવર જવર કરવા દેવાની નહીં, અને બધું આવા થાયપા કરી દેવાની. પછી કલાક પછી બધું એનું એ થઈ જાય. અહીં છ વર્ષ બેસો, છ મહિના બેસો, કોઈ ઉકેલ આવે એવો નથી સાહેબ. કેટલાય માણસો સાહેબ, હું તો દિલ્હી જોઉં જ છું સાહેબ. દિલ્હી માટે મારો રૂટ આ જ છે. હું એક ઇલેક્ટ્રિક કામ જ કરું છું, પ્રાઇવેટ કામ જ કરું છું, હાલ કરીને જ આવ્યો છું, બધું સ્ટૂલય મારા જોડે. પણ કહેવાનો મતલબ કે સાહેબ, ઘણા માણસો બિચારા ભૂખે તરસે. મારી બેબી જ પોતે હાલ હું સામાન્ય ચાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયા કમાવું, બરોબર, દસ હજાર રૂપિયા ભાડું આપો, પછી એની ફી મેં ટ્યુશનમાં મૂકી છે બ્યાસી હજાર રૂપિયામાં, બરાબર. ટોટલી હવે છોકરો આપ તમારું હોય કે અમારું હોય, કોઈ બી હોય સાહેબ, બાળક હોય, બાળક તમારી છોકરી ભણતી હોય, બરાબર સાહેબ, તમારી છોકરી મારી છોકરી કે, બરાબર, તો એક એના દિમાગમાં તો ઘૂસી જ જાય કે પપ્પા હું કંઈક બની શકું, તો મજૂરી કરીને પૂરું તો કરવું જ પડે કે સાહેબ મારા.
એમ નહીં, પણ અહીંયા બેસનારાઓનું શું થાય છે? તમે કીધું એમ કે વર્ષોથી જુઓ તમે,
અરે અહીં બેસનારાનો કોઈ નિર્ણય આવતો જ નથી. કદી આવ્યો છે?
યુપીમાં, બિહાર, કેરલામાં, કર્ણાટકમાં મસ્ત આવી જાય છે. ત્યાં તો લોકોને કોઈ આ કરવાની જરૂરત પડતી જ નથી. ત્યાં તો એજ્યુકેશન કમ્પ્લીટ જ છે. આ બધી પ્રથા તો હવે ગુજરાતમાં હવે જ ચાલુ થઈ ને સાહેબ. ત્યાં તો બહુ મસ્ત એજ્યુકેશન, આઈએએસ, આઈપીએસ બધા બને જ છે ને. સચિવાલયમાં જો તમે, આઉટ સ્ટેટના જે છે ને, આપણે ગુજરાતી બતાવો, વધારશે ગુજરાતી કોઈ માણસ જોયા તમે સાહેબ? હા, સ્ટેટ ગવર્મેન્ટમાં જોયા? કેન્દ્રના અંદર બહારના યુપીના, બિહારના માણસો જો બની શકે તો આપણું છોકરું એજ્યુકેશનના લીધે ના બની શકે, આગળ આવી ના શકે સાહેબ? બધી રીતે આવી શકે. આપણા છોકરા એવું હોશિયાર જ છે, આઉટ કન્ટ્રીમાં બધું કરી શકે આપણું છોકરું જઈને, તો આપણા સ્ટેટ ગવર્મેન્ટમાં ના કરી શકે સાહેબ?
પણ આ ધરણા કરતા લોકો માટે તમને કેમ ચિંતા થાય છે?
અરે અરે જોઈએ છીએ સાહેબ, ડેલી જોઈએ છીએ, અહીંથી નીકળતે જોઈએ છીએ. આપણે આ વરસાદ થાય તો સીધા પડદામાં અંદર જાય, પલળતા જાય, ઇધર ઉધર જાય, કોઈના ઘરે જતા રહે, ભૂખ્યા પડ્યા રહે. આ માણસો લગભગ છેલ્લા હું દસ દિવસથી જોઉં છું, બાજુવાળા અહીંથી નીકળું છું એટલે સાહેબ દસ દિવસથી કન્ટિન્યુ સાહેબ હું જોઉં છું, દિલ્હી માટે જોઉં જ છું. દિલ્હી હોય અહીંથી નીકળું ને સાહેબ, કામ કરીને નીકળું ને એટલે કહું આ બિચારાને જમ્યું નહીં હોય, સારા પરિવાર, બધાય સારા પરિવારના જ છે, એજ્યુકેશન માણસ હોય, પણ આવી રીતે રહેવાની ક્યાં જરૂર હોય સાહેબ? તરત ફેસલો આપી દેવો જોઈએ. યસ યાર નો ફેસલો તરત આપી દેવાય સાહેબ.
સરકાર માટે શું કહેશો તમે? આ સ્થિતિ તમે જોઈ રહ્યા છો.
સરકાર માટે તો શું કહેવાનું સાહેબ, સરકારને તો કોઈ કીધા જેવું જ નથી. આજ ખાડા ખોદવાના, કાલ પૂરવાના, પરમ દિવસે એનું એ ફરીથી રિનોવેશન કરવાનું, અનવરંડો ઊભો કરી દેવાનો, સાઈડમાં પારખા મારી દેવાના, પોસ્ટર લગાવી દેવાનું. બીજું તો શું કહેવાનું સાહેબ, મોટા મોટા. હા,
ટૂંકમાં આ છે ને રાજ્યની પીડા છે, આ રાજ્યનો એક લેમેન છે, એક સામાન્ય નાગરિક આ સરકાર માટે શું વિચારે છે? જ્યારે ભૂપેન્દ્રભાઈ ગૌરવ લેતા હોય, અને આજે તો એમને ખૂબ ગૌરવ લીધું પણ હશે પોરબંદર,
આજે તો સાહેબ હજારો બેનરો લાગી ગયા છે ઓલ ઇન્ડિયાની અંદર. મોદી સાહેબે આમ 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 કરી દીધું છે, પાટલા ઉપરથી ઉતરી ગયા છે, જાહેરાત પાંચ હજાર રૂપિયા કન્યાને આપીશ, પેલી છોકરીના પાંચ દસ હજાર રૂપિયા આપીશ, ઓગણવાડીવાળી બહેનોને આટલા આપી દઈશ, પણ ચોવીસ કલાક કામ કરવાનું, કશી આપવાનું નહીં. જાહેરાત કરવાની મોટી એકદમ મસ્ત જાહેરાત, આમ ઊંચા થઈને ફાટક ઉપર કૂદન, જેમ ઓદરો કૂદન એવી રીતે જાહેરાત તો કરી દેવાની સાહેબ, બીજું કંઈ કરવાનું નહીં. બરોબર સાહેબ? સામાન્ય નોર્મલ માણસ કઈ રીતે જિંદગી જીવે?
પણ સરકાર તો કહે છે ને કે અમે ગરીબોને અનાજ આપીએ, રહેવા માટે પાણી, પીવા માટે મકાન, રહેવા.
કયા? અરે હડેલું યાર, શું કરવાનું? પચાસ ટકા રાશન આપવાના, સિત્તેર ટકા રાશન આપો, તમે ખો. કોઈ ગામડામાં જો કોઈ માણસ ખાય બેન કહેજો, કોઈ ખાય રાશન? પેલા ફેરિયા આવે ને કપડાં લેવા વાળા આવતા હોય ને એ લોકોને આપી દે રાશન, પબ્લિક કોઈ ખાય? સિત્તેર ટકા હું સાથી ઠોકીને કહું, સાથી સીનો ઠોકીને કહું, સિત્તેર ટકા પબ્લિક નહીં ખાતી, નહીં ખાતી.
કેમ?
કેવું રાશન આવે યાર? સડેલું, તૂટેલું, ફૂટેલું આવતું હોય રાશન, કોઈ ખાતું જ નથી.
તો સરકારને ફરિયાદ કરવી જોઈએ, રજૂઆત કરવી જોઈએ.
અરે યાર, સરકારને તો હજારો લાખો માણસોને કરી દીધી યાર.
સાહેબ, મારા સરકાર સરકાર વળી કોણ સજ નહીં, સરકાર પૈસાનું છાપવાનું કારખાનું. કાલ તમે આવો, હાલ બી મને કીધું બરોબર, કોઈ બી માણસ હોય સાહેબ, બરોબર, પૈસા છાપવા માટે સરકાર બને. મારું છોકરું જ રહ્યું, એને કહો કહો ભાઈ તું આ બની જજે, રાજકીય પેલી એ બની જજે, બરોબર, પૈસા આવી જાય એટલે હું ખુશ થઈ ગયો સાહેબ. ભાઈ પછી મારે ક્યાં જરૂરત જ છે?
નાના માણસનું નહીં જોવાનું.
નાના માણસનું જોવાનું જ છે નહીં. હું કોઈ બી માણસ યાર, અમીર હોય, ગરીબ હોય કે કોઈ બી હોય, ચમ બીજી બીજા મતલબ બેંગ્લોરમાં, બોમ્બેમાં બેકારી નથી, ત્યાં રોજગારી બધું ચાલુ જ છે, ગવર્મેન્ટ સર્વન્ટે બની જાય બધા. હવે ગ્રીફ સિટીમાં, ઇન્ફો સિટીમાં આવ સ્ટેટના માણસો છે. આપણું છોકરું કોલેજ કરેલું હોય ને, બાર હજાર રૂપિયામાં નોકરી કરતું હશે. છોકરીઓ આવી બાર હજારમાં નોકરી કરે, એક રૂમ રાખે Gandhinagar માં, ત્રણ હજાર રૂપિયા ભાડું આપે બેન, ત્રણ ત્રણ નવ હજાર રૂપિયા ભાડું થાય, બરોબર. એક રૂમ નાની રાખે ને, નવ હજાર રૂપિયા ભાડું થાય, બરોબર સાહેબ, નવ હજાર ભાડું આપે. એના મમ્મી પપ્પા બાપડા શું કરે? કોઈ બી માણસના આશા તો હોય ને, મારી છોકરીઓ તો આશા તો હોય ને બેન. ગામડાની છોકરીઓ એટલી હજારો છોકરીઓ રહ્યા Gandhinagar માં. હાલ એ આ બધું સ્ટડી હબ છે ટોટલી, સામે દેખાય ને સાહેબ, સ્ટડી હબ બધી ટોટલી.
હમ શિક્ષણની આટડીઓ.
અને કોનું છે? નોર્મલ માણસનું થોડું હોય યાર, નોર્મલ માણસનું હોય? નોર્મલ માણસનું તો કોઈ વસ્તુ હોય નહીં. રાજકીય રાજકીય માણસનું ફી વધારી દેવાની, ફટાક લે તો સીધી ડાયરેક્ટ અઢારની વીસ હજાર રૂપિયા કરી દેવાની, ફી વધારવાની, પણ ભણાવવાની નહીં. ચમ ગવર્મેન્ટ સ્કૂલો બધી બંધ કરી દીધી ગવર્મેન્ટે? ગવર્મેન્ટ સ્કૂલો જ બંધ કરી દીધી, ઘણી ખરી બંધ થઈ છે બધી આખા ઓલ ગુજરાતમાં, કે પ્રાઇવેટમાં ભણાવો. એટલે પ્રાઇવેટમાં ક્યાં ભણાવવાનું છે? મારો બાપ, મારી મા બધા ભણેલા છે ગવર્મેન્ટ સ્કૂલમાં, હું એ ભણેલો હું, તમે ભણેલા હશો બધા ટોટલી. કોઈ બી માણસને મળે જ ને નોકરી, કેમ ના મળે? બધી આપણી પેલી હોય તો મળી જ જાય ને સાહેબ, તાકાત હોય તો મળી જ જાય ને. પણ બધું ટોટલી કરવાની પેલી હોવી જોઈએ સાહેબ. તમારે ઓય બેહવાથી કોઈ, હું તો સાહેબ તમને કહું કે ઓયથી બેહવાથી કોઈ ફાયદો છે જ નહીં, રિયલી ભગવાનની સોગન ભાઈ, કોઈ ફાયદો નહીં. જય હિન્દ, જય ગુજરાત.
આ લેમેનના જે મનની વાત હતી એ આપણે સાંભળી. આ ભૂપેન્દ્ર પટેલ સરકારની ગાલ પર તમાચો છે. આ ગાલ પર તમાચો કેવો લાગ્યો મુખ્યમંત્રી, મને પર્સનલમાં કહેજો, મને ખબર છે તમે મને કઈ રીતે કહો છો. નમસ્કાર.